સુરેન્દ્રનગર જીલ્લાના લખતર તાલુકાના ઢાંકી ગામે ડફેર દ્રારા કરાયુ ફાયરીંગ. ફાયરીંગ કરનાર અલી નથુ ડફેર ગુજસીટ કોકનો આરોપી છે, જે બેવાર પેરોલ જમ્પ કરી ગયેલ હતો. ત્યારે આ ફાયરિંગમાં નિકુલ સંજયભાઈ ડુગરાણી નામના 12 વર્ષના કિશોરનું ઘટનાસ્થળે મોત નીપજ્યું. ત્યારે આ ફાયરિંગમાં બાબુભાઈ નારાયણભાઈ ઓળકિયા ઘાયલ થતાં લખતર હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ઘાયલ બાબુભાઈને વધુ ઈજા હોવાથી સુરેન્દ્રનગર રિફર કરવામાં આવ્યા હતા. ત્યારે ફિયરિંગની ઘટના આવા નાના ગામમાં થતાં ગામમાં એહરાટી મચી જવા પામી હતી. ત્યારે ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ ઘટનાસ્થળે દોડી આવી વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે લખતરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળેલી જોવા મળી હતી.
હું ફ્રી હતો, બરાબર. અને અમારા હારે તો નથી માથાકૂટ કરતો, બીજી ત્રણ બધા કોઈ હતા છોકરા, એના હારે માથાકૂટ હતી. એટલે પછી એને કીધું, એટલે ભાઈ શું છે? તો આ છોકરા થોડા થોડા બાચે છે, આપણો ઘર પાસે જ છે. એટલે એને મેં કીધું રવાઈ દો, એટલે માથાકૂટ ન કરશો. એટલે પાથરી દઈને પાસે હતી બંદૂક, પાથરી ભડાકો કર્યો. હા, અને આ છોકરા બધા રમતા, બે ત્રણને બે ને વાગ્યું છે.